આ દેશની અંદર કરોડો બાળકો આજે ભૂખે મરી રહ્યા છે ત્યારે ભારત સરકારને એ નથી લાગતું કે આની સેવા કરવી કે એના જ એને અનાજ પૂરું પાડવું એ તો ત્યાં જે મેળો ભરાયો છે કુંભ મેળો એ કુંભ મેળાની અંદર મશગુલ છે એ સાધુ સંતો તો ઉઘરાવીને એટલા બધા તાજા તગડા છે કે એનો કોઈ જવાબ નથી એટલે એ લોકોને આ સમજ પડે છે મેળા કરીને સત્તા માગવી લોકોને છેતરીને મત લઈ જવા એ આ કેબિનેટ જે છે આર આખા દેશની અંદર આ કરાવે છે કોઈ દુનિયાના દેશમાં આટલા બાવા એ જણાવી નથી લીધું અહીં કાંથી બાવા જણાવ્યું મારે એ તો આ લોકોની દેન છે કે બાવા બનાવીને આ લોકોને મગજની અંદર ખાલી મૂકવાનો મંદિરોમાં બધો ઉતાર થઈ જાય મંદિરોમાં કોઈ દિવસ ઉદ્ધાર થયો છે કોઈ મંદિરમાં કોઈ નોકરી મળી ભારતની અંદર એક બી મંદિરે જો ઓર્ડર આપ્યો હોય બતાવો તમે આપણે ગુલામ થઈ ગયા એ તો ઓફિસોમાંથી જ તમને ઓર્ડર મળે સચિવાલયમાંથી મળે તો વધારે શક્તિશાળી તો એ છે આમાં તો સંવિધાનનો ભંગ જ છે ને લાગુ નહીં કરવું અંગ્રેજો ગયા પછી આટલા વર્ષ સિત્તોતેર વર્ષ પછી બી ભારતના લોકો ભૂકે મરતા હોય ને એ લોકો કુંભ મેળા બનાવે તે સરકાર કેવી છે મારે શા માટે આ ધંધો કરવો જોઈએ કે અહીંના લોકોને ભૂખે મારવો એમને તો નક્કી કર્યું છે કે અહીંના મૂળ લોકો છે એને ભૂખે મારવા એને ગુરુ ગોલવાલકરે જે પુસ્તક લખ્યું થયું બંધ શોખ થાય એની અંદર આ બધું લખ્યું છે આ લોકોને પ્રેરણા આપી છે કે કેવી રીતના આ દેશની અંદર કોઈ બી કન્ટ્રીમાં રાજ કરી શકાય એ વાત એમણે કરી છે તે પ્રમાણે આ દેશની અંદર ફોલો થાય છે કે ભાઈ કોઈ દેશમાં તમારે લાંબો સમય સુધી રાજ કરવું હોય તો આ પ્રજાને ભિખારી બનાવવી પડે ને ભૂખે મારવી પડે તો તમે લાંબા સમય સુધી રાજ કરો એનું અમલીકરણ ભારતની અંદર નરેન્દ્ર મોદીની જે સરકાર છે એના હેઠળ થઈ રહી છે મારે એમ કેવું છે કે લોકોએ જાગૃત થઈને આ વસ્તુ સમજવી પડશે આટલી બધી ગંદી નદીની અંદર એના ચર્મ ઉદ્યોગો છે ચાલીસથી પચાસ કરોડ લોકો એ નદી પર વસે છે વસવાટ કરે છે એના મળ કાં જતા હશે એમને ખબર જ છે રિપોર્ટ બી આપ્યો છે એનજી ટીના લોકોને બરાબર કે ભાઈ આવી રીતના આ પાણી નાવાલાયક નથી તો લોકોને ત્યાં જઈને પીવાલાયક કરે છે જાણી જોઈને તમે રોગ પેદા કરીને આ વસ્તી ઓછી કરવા માગો છો એનો આપ જીવતો જાગતો પુરાવો છે તો હવે તો કંઈ સુધરો સુધવાનને તમે માનો છો તો ભગવાનને માથે રાખી ને તમે સ્વીકારી તો લોક આ દેશમાં અમે ખોટું કરેલું છે ને ખોટું થઈ ગયું છે અમારે માફી તો માગવી માફી તો લોકો માગે નહીં બધાને મારશે પછી બી માગે નહીં કેમ કે એના નેચર જે છે એટલા બધા ભયંકર છે જેનો કોઈ જવાબ નથી એ તો ભગવાનને માનતા જ નથી ખાલી નામ લઈને બધાને ગુલામ બનાવે છે એ જાતની આ સરકાર બની છે એને ઓળખવાની જરૂર છે બાકી તમે એક મંચ પર નહીં આવશો ગરીબ લોકો એસી એસ ટી ઓબીસી ત્યાં સુધી આ લોકો માનવાના નથી એમને તો ભેગા થઈને ફટકા લગાવવી પડે તો એ લોકોના મોડા પર કંઈક પીલું આવશે આજે રાતલું ભયંકર થાય છે છતાં એ લોકો હસતા રહે છે જાણે દેશમાં કંઈ બન્યું એમને ખબર છે કે આ ગરીબ લોકો મરી રહેલા છે મૂળ લોકો મરી યુસીસી બનાવ્યું એ બી આ એક અનામત જે છે એસી એસ ટી ઓબીસીની એને ખતમ કરવા માટે એ કંઈ છે જ સમાનતા સાની સમાનતા લાવવાની છે આટલા બધા લોકો ભૂખે મરે નોકરી વગર અહીંયા આગળ છે શિક્ષણ વગર છે કાંથી સમાનતા આવવાની તમે એને સમાનતા શબ્દ વાપરીને શું કરવા માગો છો મારે આટલો બધો ડિફરન્સ લોકોની અંદર હોય એને તમે સમાનતાની વાત કરો કાનૂન બનાવો તો શક્ય કેવી રીતના બનવાનું છે આ દેશની અંદર બતાવે લોકોને બતાવો ને તમે જાહેરની અંદર આ બજેટ બી બહીનું છે ગુજરાતનું એમાં તો અમારું નામ નિશાન નથી આદિવાસીઓનું અને એનું તો અલગ બજેટ છે તો તમે શા માટે આપતા નથી ભૂપેન્દ્ર પટેલને ચોમ્મોતેર કરોડ રૂપિયા હજાર કરોડ રૂપિયા આપ્યા છે બીજા મંત્રીઓને ઓછા આપ્યા છે ચોપન હજાર રૂપિયા અમારો કુંવરજી કુંવરજી ઢિંડોર છે એને આપ્યા છે તો અમારું બજેટ તો બતાવો એસટીનું સેપરેટ બજેટ છે તો એ બજેટ કાંઈ ગયું કેટલા વર્ષથી તમે સત્તાની અંદર છો બતાવો ત્યારથી મારે એમ કેવું છે કે અમે પૈસા આ રીતના વાપર્યા છે આના શિક્ષણ માટે વાપર્યા છે આરોગ્ય માટે વાપર્યા છે અહીં બિલકુલ બી લોકોને કોઈ એડમિશન નથી મળતું પૈસા વગર બિચારા આજે ફરતા થઈ ગયા છે અને નોકરી એની છૂટી જાય શિક્ષણ છૂટી જાય છે બાળકો કેટલા બધા બાળકો અત્યારે રિપોર્ટ પાંચ રાજ્યનો આવેલો આદિવાસી વિસ્તારમાં કેટલા બાળકો આખી સ્કૂલો છોડી દે છે સો બાળકે પચાસ બાળકો કે ત્રીસ બાળકો જ ભણવા જાય છે કોઈ કોઈ રાજ્યની અંદર ગુજરાતની અંદર સાહીઠ બાળકો ભણવા જાય છે આદિવાસી છોકરા અને બાકીના સ્કૂલ છોડ દે છે આ પરિસ્થિતિ ગુજરાતની છે એ લોકો બતાવે કે આ દેશમાં કેવી રીતના આ લોકોનો ઉદ્ધાર થઈ છે વિકાસના નામે આનું બજેટ ખાઈ જવાનું વિકાસના નામે આ જમીનો ઝૂંટવી લેવાનું આપો નહીં અમારી તો પાંચમી અનુસૂચિ છઠ્ઠી અનુસૂચિત તમે અજાણ એક બી માણસ ભાજપનો કોઈ મંચ પરથી કોઈ પાર્લામેન્ટની અંદર આનું નામ લેવા થઈને તૈયાર નથી પાંચમી અનુસૂચિ છઠ્ઠી અનુસૂચિ બોલવા તૈયાર નથી એટલા કાફર લોકો એટલી કાફર આ કેબિનેટ ભારતની એ કેવી રીતના આપણા પ્રશ્ન હલ કરવાની છે આ હું આ લોકોને પૂછું છું કે આટલું બધું આ કરતા હોય તેના વિરુદ્ધ કરો હવે મીટિંગો ભરો આંદોલન કરો અને આ મુદ્દા રજૂ કરો એમને તો પોલીસ લગાવી દેશે પોલીસના લીધે એ લોકો દેશમાં રાજ કરે લશ્કરના લીધે રાજ કરે છે હવે કોઈ સીમાઓ ઉપર લડાઈ નથી એ લોકોએ લશ્કરનો ઉપયોગ બી ભારતના લોકોને દબાવવા માટે કર્યો છે હેન્ડ ઓવર કર્યું છે આ કંપનીઓને બધું લશ્કરી હોય એનો બી એક વરસ દોઢ વરસ થઈ ગયું છે એનો હુકમ કર્યો છે એ લોકોએ મારુ શાહ મારફતે બરાબર એ ગૃહપ્રધાન છે આ દેશની અંદર એ જે વાણિયાઓ છે બધા એને બચાવવા માટેની આ સરકાર બની છે નહીં કે ભારતના લોકોને બચાવવા એ એવું સ્વચ્છ કહેવામાં આવ્યું